SURAT પીસીબી પોલીસે બાતમીના આધારે દીપલી ગામ પાસેથી ફોરવ્હિલ ગાડીમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતો ઝડપાયો છે. પોલીસની નજરથી બચવા ફોરવ્હિલ ગાડીમાં ચોરખાના બનાવી દારૂની હેરાફેરી કરનારાની પીસીબી પોલીસે કુલ 8.73 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. પીસીબીની ટીમને એક સિલ્વર કલરની મહિન્દ્રા બોલેરો ફોરવ્હિલ ગાડી GUJRAT રાજ્ય બહારથી વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને પલસાણા હજીરા હાઈવેથી દીપલી ચોકડી તરફ આવનાર હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે દીપલી ચોકડી પાસે પીસીબીની ટીમે વોચ ગોઠવી હતી અને આરોપી મિનેશ ઉર્ફે લાલુ કાંતિલાલ પટેલની ધરપકડ કરી હતી. તેની પાસેથી કુલ 61,200 રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. દારૂનો જથ્થો હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલી કાર મળી કુલ રૂપિયા 8.73 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો હતો. આ સિવાય ગાડી આપનાર મિરલ પટેલ, દારૂનો જથ્થો લેનાર અજયભાઈને વોન્ટેડ જાહેર કરાયા છે. ગાડીની પાછળની સીટ તથા ડિક્કીના ભાગે ચોરખાનું બનાવી તેમાં દારૂનો જથ્થો સંતાડી હેરાફેરી કરતા હતા.